જેસાજી ને વેજાજી રાતે ચંદનખો લઈ અને ગયા. આ એ વિજ્ઞાન હતું. અહીંયા ગઢમાં ઉપર ચડવું હોય, મમદ બેગડા એની ઉપર ગયા હતા. મમદ બેગડાને આવી ચોખ્ખી ચેતવણી આપી હતી કે તને મારશું અને તારા ઘરમાં આવીને મારશું. યુદ્ધ રણ મેદાનમાં આવી જાય એ તો આ નોખી વાત છે આખી, પણ મેં કીધું ને એમ વડિયા હારે બાંધણું હોય, મમદ બેગડા હારે બાંધણું એને હતું જ નહીં. તને મારશું પણ તારા ગઢમાં આવીને મારશું. એટલે હવે ગઢમાં ઉપરકોટનો કિલ્લો આપણે બધાએ જોયો છે, એક ઊંચાઈ ઉપર છે. ત્યાં સુધી પહોંચવું હોય તો તો દોરડા ઉપર ચડીને જ જવું પડે. તો દોરડાને ઉપર ટીંગાડવું કેમ? આ વિજ્ઞાન હતું. ચંદનગોની પૂંછડી હારે દોરડું બાંધી અને ચંદનગોનો ઘા કરે. ચંદનગો એવું પ્રાણી છે કે જે ઠેકાણે ચોંટી જાય ને પછી તમે દસ જણા ટીંગાવ ને તો એ મૂકે નહીં. એ ફેરવી અને ચંદનગોનો ઘા કરી અને એ દોરડેથી બે ભાઈઓ ચડી ગયા. અને ત્યાં પહોંચ્યા પછી બાદશાહના શયનખંડ સુધી ગયા. અડધી રાતનો સમય, અને બાદશાહના શયનખંડમાં બે હાથી પગા ઢોલિયા હતા. બે પોતપોતાની તરવારું ગાળાછંડી કરી. અને આ આપણને કઈ સમજાવવું ન પડે કે તરવાર એટલે હું. હારાથી વેનાણીની ઘડેલી હોય, નાવલીનું પાણી પાઈ પાઈ અને એને ધારવાળી કરી હોય, એક હાથમાં મૂઠ અને એક હાથમાં પીછીને પકડીને આમ કરીને આમ ભેગી કરો એટલે ભેગી થઈ જાય, અને મૂકી દો એટલે ફરીને પાછી હાંડિયાના ત્રીજા પાહોળા જેવી થઈ જાય. બીજની રાતે ગાળાછંડી કરી મ્યાનમાંથી કાઢીને આમ ઊભા રહ્યો એટલે આપમાં રહેલા ચંદ્રમાને એમ થાય કે આ ધરતી ઉપર બીજો ચાંદો ઉગ્યો કે શું? અને રાતે આમ ઊભી હોય અને એની ઉપર માયખ આવીને બેહે ને તો માયખના બે ભાગ કરી નાખે, અને અમાસની રાતે વીંજો ને તો અમાસની રાતના ભાંગીને બે કટકા કરી નાખે ને. આવી તરવારું હતી. બે ગાળાછંડી કરી મ્યાનમાંથી નોખી કરી અને ઘા કરવાનો પ્રયત્ન કરે ને તા જેસાજી છે એ પડખું ફરી ગયા, ઊંધા ફરીને ઊભા રહી ગયા. વેજાજીએ કીધું કે આને મારવા આવ્યા છે, આ મોકો છે, અને મોકે તું આમ પીઠ દેખાડી અને પાછું ફરી ગયો. કે હા. કે કેમ? ક્ષત્રિયના દીકરા છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છે, અબલાનું રક્ષણ કરવું નહીં આપણો ધર્મ છે. એક હાથીપગા ઢોલિયા ઉપર મમદ બેગડો હોતો છે અને એક હાથીપગા ઢોલિયા ઉપર એની હુરમ, એની બેગમ હોતી છે. કે પણ આમ પાછું ફરી જવાનું કાંઈ કારણ? કે બેનના વસ્ત્રો અસ્તવ્યસ્ત થઈ ગયા છે, ક્ષત્રિયના દીકરા છે, આપણે જોવાય નહીં. કે પણ તો આપણે તો કૃષ્ણના વંશજો છે.
ચુડાસમા, રાયજાદા, રણા અને સરવૈયા, આ યદુવંશીઓ. એટલે આપણે તો કૃષ્ણના વંશજ છે. અને જેથી દ્રૌપદીને જરૂર પડીને દ્રૌપદીએ કીધું તું ને કે રખી લે હું કનૈયા અબ લાજ મોરી, તઈ નવ હજાર નવસો નવ્વાણું ચીર પૂર્યા હતા. આ બેન છે ને આપણી, લે આ પાંભળી એને ઓઢાડી દઈ. પોતે જે અંગત પછેડો ઓઢીને આવ્યા હતા એ પછેડી લઈ અને આમ બેનને ઓઢાડી દીધી. પછેડી પડીને માથે એટલે ઓછી ઊંઘ વાળી બેગમ હતી, નીંદર ઉડી ગઈ. નીંદર ઉડી ગઈ ને કાળના પંજા જેવા બે બારવટિયાને ઉઘાડી શમશેર સાથે જોયા ને એટલે બેગમે બે હાથ જોડી દીધા, ભાઈ રહેમ. કે બેન, આનો અમે કેદુનો મોકો ગોતતા હતા, આ મારો દુશ્મન છે અને એને મારવા આવ્યા છે. તું અમારી બેન છો, પણ આને તો અમે નહીં મૂકીએ. કે બેન કયો છો તે બેનને કાપડું નહીં દ્યો? અરે કે બેન, કાપડામાં જે જોઈ માગી લે, અમારો જીવ જોઈ તો માગી લે. કે હું માગું ઈ દેહો? કે હા. બે હાથ જોડીને મહમ્મદ બેગડાની હુરમે કીધું કે બેનને કાપડામાં એનો ખાવીને દઈ દ્યો, એનો ધણી દઈ દ્યો. અને ખૂંખાર વ્યક્તિઓ મારવા માટે જ ગયા હતા, એનો ગ્રાહ છીનવી લીધો તો એટલે મારવા ગયા હતા. પણ બેને બે હાથ જોડી દીધા ને ત્યાંથી પાછા વળી ગયા. બેન, કુદરત સમય આપશે ને તો બીજી વખત આનો ઘડો લાડવો તો અમે કરી જ નાખવાના છે, પણ આજ તારો ખાવીન છે ને એ અમે તને કાપડામાં દઈ છીએ. ત્યાંથી નીકળી ગયા. આટલી મર્યાદાનું પાલન કરી અને જીવતા હતા ને એટલે દુનિયા હજી આજે તે બાપુ કહીને બોલાવે છે. આ હાવ એમનેમ નથી થતું.